એક વખતે શ્રીજી મહારાજ સારંગપુરથી વડતાલ તરફ જતા ભાલ પ્રદેશમાંથી પસાર થઈ રહ્યા હતા. ઉનાળાનો સમય હતો. બપોર થઈ ગયા હોવાથી સૂરજનારાયણ પણ પૃથ્વી ઉપર જાણે અંગારા વરસાવતા હોય એવું લાગતું હતું. ભારે ગરમીને લીધે બધા કાઠીઓ અકળાતા હતા. તે જોઈને શ્રીહરિએ થોડીવાર વિસામો લેવાનું વિચાર્યું. નજીકમાં ખડપીપળી ગામ હતું. મહારાજ તથા સાથેના અસવારો ગામના પાદરમાં એક મોટો વડલો હતો ત્યાં ઉતર્યા. એ સમયે આ ગામમાં એક અડબંગી રહેતો હતો. તે અને તેમના ચેલાઓ આખો દિવસ ચલમું ફૂંકે, અલક મલકની વાતો કરે અને ન કરવાના કાર્ય કર્યે રાખે. બની બેઠેલા ગુરુના કહેવાતા ચેલાઓ તોડી નાખે એવી ગુરુભક્તિની વાતો કરે અને લોકોને ભરમાવ્યા રાખે. થોડા સમય પહેલાં બન્યું હતું કે આ ગામમાં ભગવાન શ્રી સ્વામિનારાયણના સંતો ઉતરેલા. આ સંતોનું શુદ્ધ અને સાત્વિક આચરણ જોઈ ગામના લોકો પ્રભાવિત થયા હતા. જ્યારે બાવાના શિષ્યો ગામની પ્રજા આગળ પોતાના ગુરુનો મહિમા કહેતા ત્યારે જેમણે સ્વામિનારાયણના સાધુના દર્શન કર્યા હતા, એમને નજીકથી જોયા હતા, તે તરત કહેતા કે સાચા સાધુઓ તો સ્વામિનારાયણના. ગામના લોકો જ જ્યારે સ્વામિનારાયણના સાધુઓની ઉપમા આપી આ બાવાને નીચો દેખાડતા ત્યારે શિષ્યો તથા ગુરુ બંને સમસમી જતા, પરંતુ કંઈ કરી શકતા નહીં. આમ ભગવાન શ્રી સ્વામિનારાયણ અને તેમના સાધુઓ પ્રત્યે આમને ભારે ચીડ હતી અને જો લાગ મળે તો એમને ઠેકાણે પાડવાના મનસૂબો કર્યે રાખતા હતા. બનવા જોગ આજે સ્વામિનારાયણ સામેથી લાગમાં આવ્યા હતા. સ્વામિનારાયણ આજે આપણા ગામના પાદરે આવ્યા છે એ વાત જાણ થતાં બાવો મહારાજને મારવાની છુપી તૈયારી કરવા લાગ્યો. અંતર્યામી પ્રભુ આ બાદ આ બધું જાણતા હતા. મહારાજ તથા કાઠી ભક્તો ઘોડા પાવા અવેડે ગયા. ઘોડાઓએ પાણી પી લીધું એટલે મહારાજે બધા ભક્તોને આગળ રવાના કર્યા. એક પોતે અને બીજા અલૈયા ખાચર પાછળ રોકાયા. શ્રીજી મહારાજ અને અલૈયા ખાચર ઘોડીને પાણી પાય છે ત્યાં બાવો ગામના હથિયારબંધ બસો માણસોને લઈને મહારાજને મારવા આવ્યો. સ્વામિનારાયણને એકલા જોઈ બાવો તો ખુશ થઈ ગયો. પોતે ધારેલું કામ વધારે સરળ થઈ ગયું એમ જાણી આજે તો સ્વામિનારાયણનું સરનામું ભૂંસી નાખવું છે એવું વિચારી મહારાજની ચોતરફ ઘેરી વળ્યા. અલૈયા ખાચર બાવાના મનસૂબા જાણી ગયા એટલે તરત જ સમય સૂચકતા વાપરી અને પોતાની નીવડેલ ઘોડીની લગામ ખેંચી. ઘોડી શાનમાં સમજી ગઈ. એ ઝાડ થઈ અને સામે ઊભેલા બાવાની છાતી ઉપર બંને પગ જોર બંને પગે જોરદાર લાત મારી. ઘોડીની લાત હાઠીકડા જેવા બાવો ખમી શીખો નહીં અને લડથડિયા ખાતો પીળો અવેડામાં.
બાવો ધક્કો લાગતા એમના શિષ્ય બાવાને ધક્કો લાગતા એક શિષ્ય તલવાર લઈને ઊભેલો તે પણ ગબડીને દૂર પડ્યો. તલવાર દૂર ફેંકાઈ ગઈ. અણધાર્યા અને અચાનક બનેલા આ બનાવને કારણે લોકો ગભરાયા અને આડાઅવળા ભાગવા લાગ્યા. મહારાજ પણ બાવાની અવદશા જોઈ હસતા હસતા માણકીને દોડાવી નીકળી ગયા. મહારાજને મારવા માટે આવેલા એ માણસો પોતાના ગુરુની માઠી દશા જોઈ સમસમી ગયા. એ તો પાઘડાવાળા ઘોડેસવારને મારવા આગળ વધ્યા. હવે ચિંતા અલૈયા ખાચરને થઈ. પોતે એકલા હતા અને સામે બસો જેટલા હથિયારધારી હતા. અચાનક અલૈયા ખાચરના મનમાં વિચારનો ઝબકારો થયો અને એમણે ફરીથી ઘોડીની લગામ ખેંચી એટલે ઘોડી ઝાડ થઈ અને જાણી બૂજીને અલૈયા ખાચર હેઠા પડી ગયા. આ દ્રશ્ય જોઈ મારવા આવતા લોકોને થયું, આ તો ઘોડી જ નઠારી છે, આમાં કાઠીનો કોઈ વાંક નથી, નહીંતર કાઠી સ્વાર ઘોડીથી કોઈ દિવસ પડે નહીં. લોકો આમ વિચાર કરતા હતા ત્યાં અલૈયા ખાચર પણ ઊભા થઈ ઘોડી ઉપર બેસી વાયુ વગેરે સડસડાટ નીકળી ગયા અને મહારાજ ભેળા થઈ ગયા. બધા ભક્તો સાથે મળ્યા ત્યારે મહારાજ કહે કે ભક્તો, આજ તો અલૈયા ખાચરે અમને જીવતા રાખ્યા, જો એ ન હોત તો જરૂર બાવો અમને મારત. માટે અલૈયા ખાચર, આજે તો તમે જે માગો તે વર આપીએ. અલૈયા ખાચર કહે, મહારાજ, અમે તો ભણે જીવ છીએ તે ભૂલી જઈએ, પણ તમે જેવા હમણાં રાજી છો તેવા ને તેવા રાજી રહેજો. ક્યારેય અમારા અવગુણ સામું જોશો નહીં ને અંતકાળે આવી અક્ષરધામમાં લઈ જજો. ત્યારે મહારાજે રાજી થતાં કહ્યું કે ઠીક અલૈયા ખાચર, જાઓ એ અમને જાઓ એ અમે તમને વર આપ્યો. અસ્તુ. જય સ્વામિનારાયણ. ભક્ત ચરિતમાંથી.